આજે અમે આવ્યા હતા નગરપાલિકામાં. અ, અમારે વંડર પાર્ક સુપ્રિયા મોલ પાસે જે ગટરનું પાણી ઉભરાય છે, જેના કારણે અમારા ઘર સુધી પાણી પહોંચી ગયું છે. હાલવા ચાલવાવાળાને, રાહદારીઓને તકલીફ થઈ જાય, એ માટે અહીંયા સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. સાહેબે અમને પંદર વીસ દિવસની આપી છે બાંયધરી કે પંદર વીસ દિવસમાં કામ થઈ જશે. ને એની હિસાબે અમારા સોસાયટીવાળાને આવવા જવામાં, ચાલવામાં બધી રીતે તકલીફ થાય છે. ઘર સુધી પાણી પહોંચી ગયા છે, આંગણામાં પાણી આવી જાય છે. તો એ માટે અમારી રજૂઆત છે કે જેમ બને એમ જલ્દી આ કામનો નિકાલ થાય.
અગાઉ તમે રજૂઆત કરેલી હતી?
હા, અગાઉ બી વારા ઘડીએ રજૂઆત કરતા હતા, પણ થતું હતું. અત્યારે અમે બધાએ સોસાયટીના બધા સભ્યો સાથે મળીને આવીને અ, અહીંયા રજૂઆત કરી છે સાહેબને. હવે જોઈએ છીએ આગળ કેવું કામ કરે છે સાહેબ.
સાહેબ તમે વાત કરી, સાહેબનો અમને શું અભિપ્રાય શું મળ્યો?
અભિપ્રાયમાં કીધું છે પંદર વીસ દિવસમાં અમે આ નિકાલનું બધું આગળથી સર્વે કરશું અને આગળ કાર્યવાહી કરશું એમ કીધું છે.
સુકરિયા મોલ, વંડર પાર્ક, મહેંદીબાગ બધાના વિસ્તારના લોકોને સાથે લઈ ગટરના પ્રશ્નમાં પરાક્રમસિંહ ચીફ ઓફિસરને મળવા આવ્યા હતા. એની આગળ રજૂઆત કરી છે, એને બાંહેધરી આપી છે કે પંદરથી વીસ દિવસની અંદર આ પાણીનો નિકાલ અમે કરશું અને મેનોલને અધ્ધર લેવાની કોશિશ કરશું. અને અત્યારે આ બે વાગ્યા પછી એ લોકો મશીન મોકલી રહ્યા છે, એટલે પેલા ગાળ કઢાવશે. ગાળ નીકળી જાય એટલે પચાસ ટકા પાણીનો પ્રશ્ન હલ થઈ જાય એવું અમને આશા છે. ત્યાં અનેક પ્રકારના લોકોને રહી છે અને ત્યાં નમાજી લોકોને પાણી ઉડે છે અને ગંદુ પાણી ગટરનું ઉભરાય છે. એના માટે અમે રજૂઆત કરવા સોસાયટીના રહીશો સાથે આવ્યા હતા.